નહીં દહીં નહીં ઘરે.
અને મારી સ્ટાઇલમાં શું કહું? મોરિયા.
દાડા 4 દાડા માટે હું બહાર ગયો હતો અને એ બધા તમને બ્લોક નાખ્યા હતા. મેં ચોટીલા ગયો, સારંગપુર ગયો, કચ્છમાં ગયો, બધે ગયો હતો અને કાલ પરમ દિવસે <clears throat> ઘરે આવી ગયા આપણે. તો આજે હે ને મારો મંગળવાર હતો, એટલે મંગળવારના આજે બને છે રેસીપી. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હે ને અમે 2-3 દાડા 4 દાડા માટે હું બહાર ગયો હતો અને એ બધા તમને બ્લોક નાખ્યા હતા. મેં ચોટીલા
અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. મા ચામુંડાના
ગયો, સારંગપુર ગયો, કચ્છમાં ગયો, બધે ગયો હતો અને કાલ પરમ દિવસે <clears throat> ઘરે આવી ગયા આપણે. તો આજે હે ને મારો મંગળવાર હતો, એટલે મંગળવારના આજે બને છે રેસીપી મોરિયો. મસ્ત મજાના બટાકા મેં <clears throat> cutting કરી આપ્યા હતા અને હવે મેડમ બનાવે છે ત્યાં મોરિયો. કઈ ફ્લેવર એટલે કઈ છે બ્રાન્ડ? લાલ કિલ્લા. ભાઈ, લાલ કિલ્લાનો મોરિયો હે ભાઈ, જો તો કેવો લાગશે.
આ નવો લ્યો એટલે ઓલો બીજો લાવે.
કયો? ના ના, લાલ કિલ્લાનો હે. જોઈએ મોરિયો કેવો બને. લાલ કિલ્લાનો મોરિયો મેડમ બનાવવાના હે અને આ બધા તો ઓગારી લીધું હે ને. આ લોકોએ માર મંગળવાર હતો તો આ લોકોએ ઢોસા ઓગાર્યા, ઢોસા બનાવ્યા હતા.
મારે બીજું કઈ ખવાય નહીં.
તો મોરિયો ખવાય ને?
આ તો ખાસું.
ખાશું તો ગરમ ગરમ ખવાય મોરિયો. તો એ ધ્રુવભાઈ એને બીમાર હે એટલે એ મેં કીધું ગરમ ગરમ મોરિયો ખા, પણ એને ભાવતો નહીં, કેમ કે એ ભાઈને ભાવતો નહીં મોરિયો. એટલે ચલો ત્યારે આપણે હે ને મોરિયામાં મેડમ બનાવે છે.
બનાવ્યો તો.
હું જો હું જ્યારે હું ગયો હતો ને કચ્છમાં, એટલે અહીંથી નીકળ્યો ને ત્યારે હું મોરિયો ખાઈને જ નીકળ્યો હતો અને મેં લગભગ બ્લોકમાં નાખ્યો હતો. બીજી વાર મોરિયો બનાવ્યો, બીજી વાર એનો જ મોરિયો, બોલો.
એવા લોચા એવા હતા કે ના પૂછો.
હા, એટલે હવે હે ને એ જ કહું છું એને, ભલે થોડીક વાર આમ તપવા દેજે, એટલે કે બફાઈ જાય એમ. ગઈ ફેર બફાયો નતો, બોલો.
આ તો સીટી જ પડશે.
અને ગયો ત્યારે મોરિયો ખાઈને ગયો હતો અને આયો પાછો મોરિયો, બોલો.
નાખીને તમારે ડબલ ના થઈ.
અને બધા પછી મને કે લો ખાઓ, ઉતાવળમાં કે મારે મોડું થતું હતું એટલે મારે બંને ગાડી આવવાની હતી, એટલે ફટાફટ ખાવા ગયો તો આમ કાચો કાચો આમ. મેં કીધું આ તો મને હેરાન કરશે. વળી પાછો મેં કીધું પાન ફરી બનાવે. મોરિયો એને કાચે કાચો બનાવી નાખ્યો છે. વળી અમે એને પાછો રિપ્લેસ કર્યો, અમારે તાજો ગરમ બનાવીને હરખો આલો પાકું બનાવી દહીં ભાઈ નાખીને ફરી બનાવ્યો ને અત્યારે હું છે ને પાછો એને મારો પાછો મોરિયો જ ખાવાનું થઈ ગયો.
ફરી બનાવે તો પાછું એમાં એવું બધું નથી તો શું
એટલે અમે એમ કે તૈયાર હતો, એટલે અમે હે ને દહીં બી નાખીને મેં કીધું ઓગારવા મંડીએ આપણે ફટાફટ. ત્યાં તો કાચો લાગી, તો વળી દહીં હંગાતે વળી પાછો બાફ્યો આમ. તો અત્યારે હે ને વળી પાછો મોરિયો જ ખાવાનું થાય છે.
એક તમને વાત કેવી છે,
તો મેડમ બનાવે એટલે થોડુંક આમ મગજના આમ ડિપ્રેશનમાં જ કાઢીને બનાવજો.
અમે નવું ઘર લીધું છે, ના ખબર હોય.
હોય એ ઘર ઓલું કેકડીનું હે, એ આપણે દેખાય જો તો બતાવું તમને.
નવું નાનો છે આ અમારું નવું ઘર,
હોય આ લોકો જો હતા દેખાય બારી.
આ દરવાજો
હોય આ લોકો શું આવા નાટક અત્યારે હુજે, નવરા હે ને, વેકેશન છે એટલે આવું બધું હુજે આ લોકોને.
તો એ લખું ને 3 BHK
હેલો ગાઈસ.
હા ભાઈ જો લખે છે અને જો અહીંયા ઓગારીને બેઠા છે. હા ગાય
5 BHK ઘર ફૂલ ફર્નિચર હંગાત.
તો હા ફૂડ ફર્નિચર હંગાત ભાઈ, જેને લેવું હોય લઈ લેજો, કહી દેજો કેટલા લેવું છે, બરાબર ને કેકડા ભાઈ? જો તો અંદર બેઠા છે.
50 લાખ રૂપિયા કિંમત હે, 50 લાખ રૂપિયા કિંમત હે. સબસ્ક્રાઈબર માટે 800 રૂપિયા.
હા હા કેકડા બેન આ બધું જો તો.
એમાં અમે 50 લાખ રૂપિયા વેચીએ.
ઉભા રહો, આ બાજુ પાડનો ફોટો.
હે ફોટો પછી પાડશું આનો. ચલો ચલો ત્યારે ફટાફટ મોરિયો આવવા દો અને મોરિયો ખાઈ લઈએ છે ભાઈ.
નવું
અને આપણા હવે નવે સાથે બ્લોક આવવાના હતા, આજે કાલે બનાવવાનો હતો, કાલે ને વરસાદ પડે બહુ, મહેમાનોને નાસ્તો ના દેવાય, કેમ કે આખો દાડો વરસાદ ચાલુ હતો. ને આજે પણ સવાર હતો, પણ અત્યારે બધું બંધ થઈ ગયું છે. એટલે હવે હે ને કાલથી ચાલુ કરી દઈએ આપણે મહેમાનોને નાસ્તો દેવાનું. બાકી તો ધ્રુવભાઈ ખબર નહીં દેવા જતો હતો ને, ના ના હોય ત્રણ દાડા ક્યાં વરસાદ પડતો હતો.
વરસાદ જ પડતો
આ એ ખોપડી છે ને બધા ત્યારે ના દેવા ગયા બોલો. એટલે આપણે હે ને કાલથી રૂટિન આપણું બ્લોકનું ચાલુ.
ત્યારે તમે ગયા તા, જો તમે ગયા ત્યારે હતા નહીં ઘરે, લેવા કોણ જાય છે એવું
હા શું સેવ ગાંઠિયા હતા જ ખરા કોણ કે નહીં?
હતા ખબર નહીં. બબુ બબુ
જો હતા જ સેવ ગાંઠિયા.
કાલે
હું ગયો ત્યારે કચ્છમાં ગયો તો ને હતા જ ને ગાંઠિયા.
કઈ? હા, ત્યારે હતા.
હે લે નતા ગાંઠિયા?
હતા, પણ ઘરે નતું ખાવાનું.
હે લે
હતા.
શું નતા? હતા, હું આવ્યો ત્યાં તો હતા થોડા.
એટલે હતા કે નતા નહીં.
નતા તો કે ઓલું ઊંધું ફોરીન બોલે એટલે કઈ ખબર પડે નહીં આપણને. ચલે આ બધું કામ કરના ઠામના લઈને
લે લે કચરો વાર
આનું કામ હે હવે.
કચરો વાર હેણા તું હોય ગાડલા નાખ.
ચલે
માર તો મોરિયો ખાવાના, હું ખાઈ લી ટેબલ ઉપર. કામ કરવું નહીં
ચલે એવાની કરી
તો ચાલ નીકળ ઘરમાંથી બહાર, કાઢો એને ઘરમાંથી બહાર કેકડીને.
मेरे घर में से मैं नहीं निकलूंगी, नहीं निकलूंगी।
શું નહીં નીકળે? એટલી રાહ જોઈને ત્યારે જ મને છે ને મોરિયો મળ્યો. બોલો આ લોકો તો વહેલું ખાઈ લીધું, તો હવે મને મોરિયો મળી ગયો.
મોરેયા
એટલે હવે ફટાફટ મસ્ત મજાનું ઓગારી લઈએ, એટલે કે ઝાપટી લઈએ અને પછી કરીએ આરામ આપણે. શું કેવું ધ્રુવભાઈ, બરોબર ને? ચલો ત્યારે હવે આમાં કાંઈ નાખવા માટે છે દહીં ભાઈ?
ના.
હે બોલો, દહીં નહીં, દહીં નહીં કહેતા નહીં, દહીં નહીં ઘરે.
પપ્પા, અને મારી સ્ટાઇલમાં શું કહું? મોરેયા
મોરે હા ભાઈ, હવે જોયા છોકરા તમે જોઈ લેજો, ના જોયા તો જોઈ લેજો.
મોરેયા.
આવા છોકરા હે ધમાલિયા.
બહુ
ચલો ત્યારે વિડીયોને અહીંયાથી જ કરીએ સમાપ્ત અને મળીએ કાલ સવારથી તમને મહેમાનો નાસ્તો દેતો. જો વરસાદ ના હોય તો, અને વરસાદ હશે તો નહીં જઈએ, અને વરસાદ હશે એટલે વરસાદ નહીં હોય તો મહેમાનોનો નાસ્તો ખવડાવીએ. ચલો ત્યારે ત્યાં સુધી મોરીઓ આપણે ખાઈ લઈએ. ચલો ત્યારે જય માતાજી.
સારું રાખજો.